આજે આપણે બનાવવાના છે મોડી બૂંદી નું રાયતું. બધી ડીશ સાથે સર્વ કરી શકાય એવું મસ્ત મજાનું આ રાયતું ઠંડુ ઠંડુ સર્વ કરીએ તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે રાયતું બનાવવાના છે બૂંદીનું. તો દહીં લઈ લીધું છે. ખાટું દહીં નથી લેવાનું, મોડું દહીં લેવાનું છે. ખાટું દહીં લેશું તો મજા નહીં આવે. તો આપણે મોડું દહીં લઈ અને એને થોડું વલોવી લેશું મીઠું નાખીને. તો થોડુંક મીઠું એડ કરી દઈએ અને એને થોડુંક પાણી નાખવું પડશે આપણે, કેમ કે બુંદી છે એ બધું એબ્ઝોર્બ કરી લેશે પાણી. અને એકદમ વ્યવસ્થિત આપણે મિક્સ કરી લેશું. અને એની અંદર થોડોક શેકેલા જીરાનો ભૂક્કો એડ કરી દઈશું. પાછું થોડું વ્યવસ્થિત મિક્સ કરી લેશું. મરીનો ભૂક્કો એડ કરવો હોય તો પણ થાય છે. આપણે ફક્ત શેકેલા જીરાનો ભૂક્કો એડ કર્યો છે. અને જે મોડી બુંદી આવે છે એ એડ કરી દીધી. અને તાજો આપણા ઘરના કિચન ગાર્ડનમાં ઉગેલો ફુદીનો છે, એના બારીક ટુકડા કરીને આપણે છેલ્લેકના અંદર એડ કરવાના છે. તો ફુદીનો આપણા ઘરમાં જ છે, તો આપણે થોડાક પાંદડા જ કાપવાના છે. જે આપણે અત્યારના બૂંદીનું રાયતું બનાવવાના છે, તો પાંદડા કાપી અને વ્યવસ્થિત ધોઈ લેશું, કેમ કે વરસાદની સિઝન છે તો કાંઈ જીવજંતુ અંદર ચોંટે છે, એટલે આપણે પેલા જોઈતા પ્રમાણમાં પાંદડા કાપી લઈશું. અને આ જે ઘરનો ફુદીનો ઉગાડો છે એની સ્મેલ જ કંઈક સ્ટ્રોંગ હોય છે. આપણે બસ 8થી 10 પાંદડા લીધા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે એને વ્યવસ્થિત ધોઈ લેશું. તો આપણે જે ફુદીનાના પાન કાપ્યા હતા એના બારીક ટુકડા કરીને રાયતામાં એડ કરી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, ઝીણા ઝીણા ટુકડા કરી લેશું. એક મસ્ત મજાની સ્મેલ આવી રહી છે આમાંથી, ફુદીનામાંથી. જે રાયતાનો ટેસ્ટ છે એ પણ એકદમ ચેન્જ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, હવે ફુદીનાના પાનના બારીક ટુકડા કરી લીધા અને આને મૂકી દઈશું ઠંડુ ઠંડુ ફ્રીજમાં સર્વ કરવા માટે. તો ફ્રીજમાં લગભગ અડધો કલાકમાં તો એકદમ ઠંડુ થઈ જશે. તો રાયતું ઠંડુ થઈ ગયું છે, આપણે સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રાયતું આપણે સર્વ કરી લઈએ છીએ શાક, દાળ અને રોટલી સાથે. જો રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.